ભારત સરકારના યુવા કાર્યક્રમ અને ખીણ મંત્રાલય, નહેરુ યુવા કેન્દ્ર narmada અને સરકારી વિનયન કોલેજ સાગબારાના સંયુક્ત ઉપક્રમે કોલેજ કેમ્પસ ખાતે ભરૂચના સાંસદ મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં નેબર યુથ પાર્લામેન્ટ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ પ્રથમવાર મતદાન કરનાર યુવાઓને દેશની પાર્લામેન્ટની કામગીરી તથા દેશના સર્વાંગી વિકાસમાં યુવાનોને કેવી રીતે જોડીને વિકસિત ભારતના કાર્યમાં ભાગીદાર બનાવી શકાય તે વિષય ઉપર સંવાદ કરવામાં આવ્યો હતો.
આજે narmada જિલ્લા નહેરુ યુવા કેન્દ્ર દ્વારા સાગબારા આર્ટ સાયન્સ કોલેજમાં યુવા પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. અમે ખૂબ સફળતાપૂર્વક આયોજન રહ્યું છે. એમાં નહેરુ યુવા કેન્દ્રના પદાધિકારીઓ અને આ વિસ્તારના આગેવાનોનો ખૂબ મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો છે અને આ કાર્યક્રમને ખૂબ સફળ ગણાવું છું. આવનારા દિવસોમાં સાચારમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની અપેક્ષા મુજબ આવનારો યુવાનો ભારત બની રહેશે અને પાર્લામેન્ટ શું છે એ બધા જ વિદ્યાર્થીઓને ખ્યાલ આવશે.